સત્ય સનાતન સતી ધર્મની. ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાય નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાય નથી.
એના વિધેતાએ લખ્યા જુદા લેખ રે, કરમ વિના કાય નથી.
એના વિધેતાએ લખ્યા જુદા લેખ રે, કરમ વિના કાય નથી.
હે કાશી માટીના રમકડા, સર્જનહારે ઘડ્યા એના ઘાટ. હે કાશી માટીના રમકડા, સર્જનહારે ઘડ્યા એના ઘાટ. આ પૃથ્વી ઉપર ઉતર્યા, હે એના વિધેતાએ લખ્યા જુદા લેખ રે, કરમ વિના કાય નથી.
એના વિધેતાએ લખ્યા જુદા લેખ રે, કરમ વિના કાય નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાય નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાય નથી.
હે કાગળ હોય તો વાસીએ અને કર્મ કોઈથી ના વસાય. હે કાગળ હોય તો વાસીએ અને કર્મ કોઈથી ના વસાય. આ અકળ કળા છે મારા નાથની રે, હે તો કોઈથી કળી નો શકાય રે, કર્મ વિના કાયા નથી.
એ તો કોઈથી કળી ન શકાય રે, કરમ વિના કાય નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કર્મ વિના કાયા નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાય નથી.
હે કોરા કાગળ જેવો ઉતર્યો અને જીવને નહોતું જ્ઞાન. હે કોરા કાગળ જેવો ઉતર્યો અને જીવને નહોતું જ્ઞાન. આ સંસારીએ એને ભોળવ્યો રે, એ પછી માયા ખવરાવે અને માર રે, કરમ વિના કાય નથી.
પછી માયા ખવરાવે ને માર રે, કરમ વિના કાય નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાય નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાય નથી.
હે જનની જન્મ આપી શકે અને કર્મ આપી શકે નહીં કોઈ. હે જનની જન્મ આપી શકે અને કર્મ આપી શકે નહીં કોઈ. સાસા જ્ઞાન જાવા મળે, હે સાસા સતગુરુ ચાલે એનો હાથ રે, કરમ વિના કાય નથી.
સાચા સદગુરુ ચાલે એનો હાથ રે, કરમ વિના કાય નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાય નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાય નથી.
હે સત્સંગી હોય તે સાંભળે અને અજ્ઞાની બોલે બોલ. હે સત્સંગી હોય તે સાંભળે અને અજ્ઞાની બોલે બોલ. બોલા મૂર્ખ તો મન માનો ધરે રે. હે સાચા સત્સંગી કરે એના બોલ રે, કરમ વિના કાય નથી.
સાચા સત્સંગી કરે એના મૂલ રે, કરમ વિના કાય નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાય નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાય નથી.
હે પ્રગટ પ્રભુ છે તારા દેહમાં અને જ્યાં ત્યાં ગોતવાને સિદ્ધ જાય. હે પ્રગટ પ્રભુ છે તારા દેહમાં અને જ્યાં ત્યાં ગોતવાને સિદ્ધ જાય. હળિયું કાઢે હરી તને નહીં મળે રે, એ તો નક્કી નરકમાં જાય રે, કરમ વિના કાય નથી.
એ તો નક્કી નરકમાં જાય રે, કરમ વિના કાય નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાય નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાય નથી.
હે આંગણે આવેલાને રોકીએ અને મૃત્યુ કોઈથી ના રોકાય. હે આંગણે આવેલાને રોકીએ અને મૃત્યુ કોઈથી ના રોકાય. હે જલમ મરણ મારા વાલાના હાથમાં રે. હે દાસ પુરુષોત્તમની વિનંતી સ્વીકાર રે, કરમ વિના કાય નથી.
દાસ પુરુષોત્તમની વિનંતી સ્વીકાર રે, કરમ વિના કાય નથી.
ભાગ્ય વિનાનો મળે ભગવાન રે, કરમ વિના કાય નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાય નથી.
એના વિધેતાએ લખ્યા જુદા લેખ રે, કરમ વિના કાય નથી.
એના વિધેતાએ લખ્યા જુદા લેખ રે, કરમ વિના કાય નથી.
સતગુરુ
મહારાજ.